ગુડ મોર્નિંગ બધાને. આપણા વ્લોગ જોતા હોય મજામાં મજા મજામાં જ હોય અને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. અને મસ્ત મજાનું મિત્રો સવાર થઈ ગયું છે અને અત્યારમાં નવક વાગે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. અને અત્યારમાં મિત્રો મમ્મી કંઈક કામકાજ કરી રહ્યા છે સાસનું, તો હાલો તમને બતાવું. તો જો મિત્રો અત્યારમાં મમ્મી અમારે સાસનું કામ કરી રહ્યા છે. જો અત્યારે સાસ બનાવી રહ્યા છે. ને અત્યારે મિત્રો મારે એક પાડોડી ફેરવવાનું છે, તો ચાલો હું ફેરવતા આવું. જો ઓલા આપણે એરું તડકે, તો તડકો બહુ લાગે છે, તો હું ફેરવી નાખું એને પારોડાને. મિત્રો આપણે ભેંસ ફેરવી નાખે છે અને અત્યારે સાસનું કામકાજ ચાલી રહ્યું છે. તો હવે સાસનું કામ ચાલી રહે એટલે પછી આપણે માખણ ઉતારીને જમી લઈએ પહેલાં, બાકી છે જમવાનું. હવે આપણે મિત્રો માખણ ઉતારવાનું છે, તો માખણ ઉતારી લઈએ પહેલાં. તો મિત્રો આપણી છાશ બની ગઈ છે કમ્પ્લીટ ને જો આ છે હવે માખણ. તો હવે અમારે મિત્રો માખણ ઉતારવાનું છે. કા મમ્મી ઉતારવાનું છે ને માખણ?
માખણ તો ઉતારવું જોઈએ ને.
પછી માખણનું કેટલું ઘી નીકળશે?
ઘી તો નીકળે જ ને.
તો મિત્રો અમે કરી દીધું છે ધીમે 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 માખણ ઉતારવાનું કામકાજ શરૂઆત કરી દીધી છે માખણ ઉતારવાની. ને છાશ બની ગઈ છે કમ્પ્લીટ. તો મિત્રો આપણી હાથ છોડાની બરણી આવી ગઈ છે, જો અડધી બરણી છે, તો આપણે હવે ઢસી જઈ. ચાલો હાલે નાખ એક ગ્લાસ, નાખ એક ગ્લાસ નાખ ફટાફટ. મિત્રો ફૂલ ટાટીઓ. હમ
કરી તો ફોન આવે.
કોને? હા, સોડા પી લેજો. તો ચાલો મિત્રો તમે પણ સોડા પીવો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
તો ફાઇનલી મિત્રો અત્યારે હવે આપણે જવાનું છે મોવા, કેમ કે કપડાની ખરીદી કરવા માટે. તો બે ત્રણ જોડ કપડાં લેતા આવીએ, કેમ કે મિત્રો આપણી પાસે છે નહીં, તો બે ત્રણ કપડાં જોડ કપડાં હોય તો આપણે વલોગ ઉતરતા હોય તો બદલાવા થાય, એના માટે બે ત્રણ જોડ કપડાં મોવાથી લઈને લઈ આવું. તો ચાલો નીકળીએ આપણે મોવા તરફ જવા માટે ને મળીએ મોવા જઈને.
अभी मजा आएगा ना भिड़ो।
અત્યારે મિત્રો આપણે ઉતરી ગયા છીએ ખોડિયાર મંદિરે ને હવે આપણે જવાનું છે કપડાની દુકાને. તો કપડાની દુકાને જઈને મળીએ.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ કાપડ લેવા માટે આ દુકાને, ને જો આપણે બે ચાર જણ લઈ લીધી છે ને હવે નીકળીએ આપણે ઘર તરફ. તો મળીએ ઘરે જઈને. મિત્રો, અત્યારે હવે આપણે કપડાં બપડા લઈ લીધા છે ને હવે હાલીને જાય છીએ ને હવે આપણે એકલો રસકસનો ગ્લાસ પીને પછી પાછા ઘર તરફ નીકળીએ.
અચ્છા.
અત્યારે મિત્રો આપણે બેસી ગયા છીએ મેજિકમાં અને હવે આપણે જવાનું છે મેજિકમાં બેસીને કળસાર, કેમ કે આ મેજિક કળસાર જાય છે એટલે આ કળસારની મેજિક છે. ને આપણે રસ ન પીધો મિત્રો અને સોડા પી લીધી ને વીએવા મેજિકમાં બેસવા, ને મેજિક હવે ટૂંક સમય ઉપડવાની છે. તો હાલો કન્ટિન્યુ મારા કલે જાઓ.
Three hours later.
Guys, આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. આપણે મહુવાથી વીએવા પાંચ વાગ્યા અને પછી હોઈ ગયા હતા. તો કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવા નવા બીજા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય, ટાટા.